एकता ने એટલે આપડી ગદ ગંગા કહે છે કે આ દેહ ની दशा મટે તો સમજાય બાકી નો સમજાય એટલે કહે છે અમરનગર માં આત્મ દેખા ન દીદી ભૂલી ગઈ થી હું દેહ નું ભાન એ એવો નિર્વેનાતો હોય માંધો માંધો રે આ નિર્ભય ના તો બાપુ ભજન ભજનમાં છે ને ભગવાનના ભજન કરવામાં એમાં ભય નો રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ નઈ એમાં તમારા હાટું મથી છે આમાં તમારાથી કઈ અમે ફાટી નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો છું ભાઈ હું તો અહીંયાથી પાંચસો કિલોમીટર ગયો હોય તોય કહું સાંભળો હોય સાંભળો ને અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર નામમાં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોટે હોય તો ભલે ને બીજાના મોટે હોય તો ભલે ને કોઈક સાધુ સંતના મોટેથી હોય તોય હોય ભલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે એ જેવું નિર્ભય ના તો હોય બાંધો એ મતમાં મારું મારું મનડું મંડું રહેઠરે ¡Gracias! બંધ પામી હું તો અમારી ક્યાં તો કોઈ લેહા માં બોલવા તો કઈ બીજું બોલાય જાય બીજું પદમ ગડકી માં જાગી જોયું જળ હળ જળકે છે જો તમારો અને મારો બાપુ આ દેહ ની માલિકો મહાપુરુષો કહે છે પાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બે હિજાપસ કરવું પડે નહીં કાંઈ આ દેહની માલિકો જોવાનું છે બહાર બરોબર દુનિયા જોવા જેવી છે હાંટો મારો એ મારજો બાકી જડે કાંઈ નહીં જો ગોતું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં જાઓ ને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કેતી હોય કે તું આંખું બંધ કરીને માલપા જો આય તો તે મને બેસ રહ્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને શાંત કરે છે કે મને તે બેડ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દી એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો એ દીવલ ખૂટી રહ્યું એટલે જે હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સાફસુફ કોણ રાખે જોવું તો પડે ને ભલામણ આ અત્યારે ચોખ્ખું રાખે છે કોણ કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે ઈ પાણીમાં ફળે ને મરવા જાય ને એ થુબકો મારે એ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળીએ જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપણે કોઈ કહેતા કે હા મારે બેટી વાત થાય છે પણ કાંઈ કાંઈ ગોતો ખરા પાણી રાખે નહીં હાડા ત્રણ મણની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળીય લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળી જાય હાડા ત્રણ મણની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા મા બાપ થી છોડવો વવાણો છે આપણે હતો આ પાંચ ફૂટ નો અરે જોવો મારા રામ જિંદગી ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણસ નો અવતાર મેળો છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા હાટુ અને માયા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ કોઈ કૂતરા કાગડા ભૂંડ કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો બધી ભૂખ જેટલી બધી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જવારા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંઠિયાની ગાડીઓ બનાવીને માલ ડી પૈસા પેદા કરે ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળદથી રીંગુ સુવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય ઈને મારી મારીને ખો જેવા કરીને હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુના ભેહુંના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું ને વચ્ચેથી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ને કે હું તો એમ કહું છું કે ગાયુના ને ભેહું ના બસડાને જો ધરીને તવરાયા હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ લઈ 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 લો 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 હું તો એમ કઉક સાવતા લેતા બીજા વાપરજી કઈ છે નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલો નો હોય જીવન મરી જાય શમશાન માં લઈને હળગાવી નાખો અને રેખા ભેડે કરીને જોખો એટલે બે અઢી કિલો થયા તો આમતા આમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ જાઉં અહિયાં જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા આપડા કઈ નતું સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ અહીંયા બધા રોતા જ હોય એક પાયા જાય કે ધાબુ ભરવું સૂટા નથી બીજા પાયા જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાયા જાય કે છોકરાનું નું બહુ તેડી ગયા વેવ મોકલતા નથી બીજા ભાઈ જાવ કે છોકરાને ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી અંદર આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માંડ ના માલિક મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે કે મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માં અવતાર અમારો ફોગટ વીયો રોવા વાળા તો અરે સંતો ની બાબુ ભલી હારી છે ભલા મને સાધુ સંતો એ જે કર્યું છે ને બાકી ભક્તિ છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને

આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરા નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકો રોટલો દો ને માન બાપની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડના માલિકની એક દે આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય નો થાય એવું બનતું છે ભલામણ ગામડામાં થઈ ગયા સારું શહેરમાં આવે સોસાયટીમાં એ બાપા કંઈક દો એ બાપા તો ઓલા એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવવામાં જાય ફૂડા બટકું રોટલો દેને આવડું મોટું ઘર લઈને બેઠા પણ એને એને બાબુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બબુ આપતા રેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કે છે પજમ ઘડકી માં જાગી જોયું જળ હળ જળ કે છે જો ચંદ્ર માણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો મહાપુરુષો મસ્તક છે રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત એટલે છે એ ਖੇਲੂ ਨੇ ਜੀ ਇਹ ਸੁਰਤ ਜਾ ਰਹੇ ਜਾ ਰਹੇ ਸਬਦ ਨੇ ਵਰੇ આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો ચડે કોકની માટે જારે તમે કોકનામાંથી કોકની ગાડેલી હોય એમાં હુવો તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવારનો દીકરો હાજનું ઢાણું વાયનો કાંઠો ને બાપુ માળા કરતો તો એમાં ઠાળ ગણ નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો પતાળ મે પ્રગટ હો આકાશ ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી અહી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી રણના પ્રતાપથી જો કંચન બને તલવાર એજી ત્રણેય ગુણ એના કોઈ દેના મટે આતમાર ધારને આકા એક संत કહે છે પારસના प्रताप થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધારને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે થોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધારને આકાર લોઢા ને પારસ માં એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણાને પારસ માં તો માણા થોડો થઈ જાય માણાને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણી માં જ્ઞાન છોડી લે કોઈ જો આસમાન સદગુરુ બને જો સોના એવા સતી થોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ચડવું પડે ગાય દાગી નો બને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરે નું ઓઠી નીકળો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સીવેલો લારી માંથી લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવીને ને નો હોય જેણે જખરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતા ને અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કોઈ અમારી અહીં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા મારા મારો તો હિસાબ જો કે સાંભળ્યો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ હું આપણે દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટા પાસે હારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પહોંતા નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભૂવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને નો ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી હોવી એવી જોઈએ મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કાંગળું થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી માં ને હોવી જો પણ બાપુ આ ફેસ ને દી ઉઠાડ્યો છું શું માં ની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીયો એ તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાઈ છે નહીં વહુ હારો ભેગા પાણી પુરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય તમાર હારા હોય નહીં

તમારો જન્મ થયા આ પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ગોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેદીએ તૈયારી જોઈએ લાકડાએ તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને કોકા મારનારાય તૈયાર હોય કા પેલી ને સેલી તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયુ ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને એટલે કે મારા જન્મે દે એ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ને ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા